નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે પીએમ મોદીના મગજ પર થઈ અસર અને તાત્કાલિક સારવાર. ભાજપ સરકાર હવે મુશ્કેલીમાં, મોરારી બાપુ પણ થયા દુઃખી અને ગુજરાતના ભાજપના ધારાસભ્યની નપટાઈ, રાહુલ ગાંધીનું તૂટ્યું સ્ટેજ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી સરકારના દસ વર્ષ પૂર્ણ, તારીખ છવ્વીસમી મે બે હજાર ચૌદ આ દિવસે નરેન્દ્ર મોદીએ પ્રથમ વખત પીએમ તરીકે શપથ લીધા હતા. આજે પીએમ મોદી સરકારના દસ વર્ષ પૂર્ણ થયા છે. આવી સ્થિતિમાં જો ફરી એનડીએ સરકાર બનશે તો નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત પીએમ બનશે. મોદી સરકારના છેલ્લા દસ વર્ષના કાર્યકાળ દરમિયાન જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવા, સર્જિકલ સ્ટ્રાઇક, કોવિડ સમયગાળા દરમિયાન અન્ય દેશોની મદદ અને જી ટ્વેન્ટી સમિટનું સફળ સંગઠન અને અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ જેવા અગત્યના કામો થયા છે. આગળના ચિંતાજનક સમાચાર અને પટનામાં રાહુલ ગાંધીની સભા સ્થળ પરનો મંચ ઘસી પડ્યો. આરજેડીના ઉમેદવાર મીસા ભારતીએ રાહુલ ગાંધીનો હાથ પકડી લીધો હતો. થોડી વારમાં સુરક્ષાકર્મી પણ આવી ગયા હતા, પરંતુ રાહુલ ગાંધીએ કહ્યું, હું ઠીક છું. આ પછી સભાને સંબોધતા રાહુલ ગાંધીએ તેજસ્વીને સિંહ ગણાવ્યા. તેમણે કહ્યું કે ભારતમાં અમીર લોકો વધુ અમીર બની રહ્યા છે અને ગરીબ લોકો વધુ ગરીબ થઈ રહ્યા છે. પીએમ મોદીએ દસ વર્ષમાં ગરીબો માટે કંઈ પણ કામ કર્યું નથી. એટલું જ નહીં મિત્રો, આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો આપના સાંસદ સ્વાતિ માલીવાલના કેસની નોંધ લેતા રાષ્ટ્રીય મહિલા આયોગે મોટો આદેશ આપ્યો છે. કમિશનરે કહ્યું કે સ્વાતિ માલીવાલ દિલ્હી સીએમ હાઉસ ગયા પછી વિભવ કુમારને બોલાવવામાં આવ્યો હતો, જે ધ્યાનમાં લઈને દિલ્હીના સીએમ સહિત તમામ સંબંધિત વ્યક્તિઓના કોલ ડિટેલ રેકોર્ડ તપાસવામાં આવવા જોઈએ, જેથી એ જાણ કરી શકાય કે વિભવ કુમારને કોની સૂચના પર બોલાવવામાં આવ્યો હતો. આગળના દુઃખદ સમાચાર અને ગુજરાતમાં ભાજપના ધારાસભ્યની દેખાઈ નપટાઈ. ગઈકાલે રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગી ત્યારે એક તરફ મૃતકો માટે આક્રંદ થઈ રહ્યું હતું, તો બીજી તરફ આવા દુઃખના સમયમાં પણ ત્યાં હાજર રહેલા ભાજપના ધારાસભ્ય રમેશ ટીલાળા હસતા હસતા વાતો કરતા હતા. તેમનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જેઓ હસતા હસતા પત્રકારો સાથે વાત કરી રહ્યા છે, જેના કારણે લોકો તેમના પર ખૂબ જ ગુસ્સે થઈ રહ્યા છે. હવે અહીં ભાજપ સરકારની વધી મુશ્કેલી. હરિયાણામાં ફરી એકવાર ભાજપની સૈની સરકારની મુશ્કેલીઓ વધી છે. આંકડાઓના ગણિતમાં અટવાયેલી ભાજપ સરકારને અપક્ષ ધારાસભ્ય રાકેશ દૌલતાબાદનું સમર્થન મળ્યું હતું, પરંતુ શનિવારે હાર્ટ એટેકને કારણે તેનું મૃત્યુ થયું છે. આવી સ્થિતિમાં બહુમતીનો આંકડો હાંસલ કરવો એ પહેલાથી વધુ લઘુમતીમાં રહેલી સૈની સરકાર માટે મોટો પડકાર બની ગયો છે. સરકાર બનાવવા માટે ચુમ્માલીસ જેટલા ધારાસભ્યોની જરૂર છે, પરંતુ ભાજપ પાસે બેતાલીસ ધારાસભ્યો બાકી રહ્યા છે.
આગળના મોટા સમાચાર પર એક નજર કરીએ તો મૃતકોના પરિવારજનોની મદદે આવ્યા મોરારી બાપુ. ગઈકાલે રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડમાં તેત્રીસ જિંદગી હોમાઈ ગઈ. મૃતકોને લઈને કથાકાર મોરારી બાપુએ તેની કથામાં શોક વ્યક્ત કર્યો હતો. મૃતકોના પરિવારજનને મોરારી બાપુએ પાંચ લાખ રૂપિયા આપવાની તેમની કથામાં જાહેરાત કરી છે. ખાસ એ છે મિત્રો કે મોરારી બાપુની કથા હાલ ગોંડલમાં ચાલી રહી છે. કથામાં બાપુએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું અને મૃતકોને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. સાથે વાલીઓને બાળકોનું ધ્યાન રાખવા માટે ખાસ અપીલ કરી હતી. સૌથી મહત્વના મોટા સમાચાર, પીએમ મોદીના મગજ પર થઈ અસર અને તાત્કાલિક કરાવો સારવાર. પીએમ મોદીના મુંજરા પરના નિવેદનને લઈને હોબાળો થયો છે. કોંગ્રેસના નેતા પવન ખેડાએ તીખી પ્રતિક્રિયા આપતા કહ્યું કે આજે મેં વડાપ્રધાનના મોઢેથી મુંજરા શબ્દ સાંભળ્યો. મોદીજી, આ તમારી કેવી મનોસ્થિતિ છે? શું વડાપ્રધાનની ભાષા આવી હોય? અમિત શાહ અને જેપી નડ્ડા તેમની તાત્કાલિક સારવાર કરાવવી જોઈએ. કદાચ તડકામાં ભાષણ આપવાથી તેના મગજ પર અસર થઈ છે. ત્યારબાદ ગુજરાતમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં ગઈકાલે તેત્રીસ જિંદગીઓ જીવતી હોમાઈ ગઈ, જેને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ શોકની લાગણી વ્યક્ત કરી છે. તેણે મૃતક આત્માની શાંતિ માટે પ્રાર્થના કરતા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. એ કાર્યક્રમમાં માસૂમોને યાદ કરતા પાનસેરિયાએ મૃતકોની આત્માને શાંતિ આપવા માટે પ્રાર્થના કરી હતી.